આજે ઠાકોર ફેમિલીમાં બે રસપ્રદ અને આનંદદાયક ઘટનાઓ બની, જેને કારણે આસપાસનું વાતાવરણ ખુશીની લહેરોથી છલકાયું. સવારના સમયે રાકેશભાઈ પોતાના ગિફ્ટમાં આવેલા જર્મન શેફર્ડ કૂતરાને લઈને ખેતરમાં ગયા હતા. ખુલ્લા ખેતરમાં કૂતરાએ ધમાલ મસ્તી કરી, દોડાદોડ કરી અને આજુબાજુ રમ્યા. એ જોતા બાળકો પણ ખૂબ ખુશ થઈ ગયા. બાળકો કૂતરાની સાથે રમતા જોવા મળ્યા અને સૌને એક અલગ જ આનંદની અનુભૂતિ થઈ. કૂતરાની હાજરીથી ખેતરમાં જીવંતપણું છવાઈ ગયું અને વાતાવરણ વધુ પ્રફુલ્લિત બન્યું. બીજી બાજુ સંજયભાઈએ આજે આખો દિવસ ઘરની આગળની ખુલ્લી જગ્યા પર મહેનત કરી. ચોમાસામાં વરસાદના પાણીને કારણે ઉગેલા ઘાસ ઝાડીઓને દૂર કરીને જગ્યા સાફસૂફ કરી. પછી એ જગ્યા પર મરચાં, ટામેટાં, રીંગણ અને ડુંગળીના છોડ વાવીને નવું વાવેતર શરૂ કર્યું. સંજયભાઈની મહેનતથી ઘર આગળનું પરિસર હરિયાળું અને સુંદર બન્યું. ભવિષ્યમાં આ છોડ ઉગીને તાજી શાકભાજી આપશે, જેનાથી ઘરના ઉપયોગ માટે કુદરતી ભેટ મળશે. આજની આ બંને ઘટનાઓ, રાકેશભાઈનો કૂતરાની સાથેનો આનંદભર્યો પ્રસંગ અને સંજયભાઈની મહેનતભરી કૃષિકીય કામગીરી, ફેમિલીના જીવનમાં પ્રેરણાદાયી અને આનંદદાયક પળો રૂપે નોંધાઈ ગઈ.